અને પાછા વાતે વાતે ક્રોધ કરતા હોય ને એટલે પાછા દાખલા એવા દઈએ. જો અમારે એમના ઘરના હોય ને એટલે એમ કે અમારા તમારા ભાઈ છે ને એને તો વતાવ્યા ન થાય ઓ બાપા, પરશુરામ જેવા. હા, એનો ક્રોધ તો પરશુરામ જેવો. તમારા ભાઈ છે ને દુર્વાસા જેવા, નામ ન લેવાય. એટલે આપણને પરશુરામ દાદામાં કેવલ ક્રોધ જ દેખાય છે, દુર્વાસા મુનિમાં કેવલ ક્રોધ જ દેખાય છે. કુંતાજીને મંત્ર આપ્યા હતા અને મંત્રના પ્રભાવથી, દુર્વાસા ઋષિના મંત્રના પ્રભાવથી આપેલા મંત્રથી કુંતાજીને પુત્ર પ્રાપ્ત થયા છે. આ ગુણ છે, કેવલ ખારા જ નથી થયે રાખતા દુર્વાસા. પરશુરામજી દાદાના જીવન ચરિત્રને વાંચો તો ખબર પડે, ખાલી ખારા જ થયે રાખે છે એવું નથી. અગ્રતઃ ચતુર્વેદા, પરશુરામ દાદા હાલતા ને ત્યારે એની આગળ પેલા 4 વેદો હાલતા, પછી પરશુરામ દાદા હાલતા. એટલે કે એટલા વિદ્વાન હતા, એટલા પ્રકાંડ પંડિત હતા પરશુરામ દાદા. ખાલી ખારા જ થયે રાખતા એમ નથી, આપણા જેવો ક્રોધ નથી. એ ક્રોધમાં જગતનું કલ્યાણ છે. અહીંયા રામચંદ્રજીએ પણ ક્રોધ કર્યો છે. સમુદ્રને 3 દિવસની અવધિ આપી હતી સામે પાર જવા માટે, કે અમને જગ્યા આપ, સમુદ્રને કહે છે. ત્યારે 3 દિવસમાં સમુદ્રએ કાંઈ જવાબ નથી આવ્યો ને ત્યારે રામચંદ્રજીએ હાથમાં ધનુષ અને બાણ લીધું. જે ક્રોધ એ ક્રોધ નથી, એમાં જગતનું કલ્યાણ છે. હા, એ આપણા જેવા ક્રોધ ન હોય, ક્ષુદ્ર ક્રોધ. હા, શાકમાં થોડુંક મીઠું ઓછું હોય તો એ આપણે ધમપછાડા ઉપાડી ઘરમાં કોઈને ખાવા ન દે, નિરાતે શાંતિથી જમવા ન દે, એ આવા ક્ષુદ્ર ક્રોધ નથી. જે ક્રોધમાં જગતનું કલ્યાણ છે એવા ક્રોધ છે. એ બને ત્યાં સુધી ક્રોધનો ત્યાગ કરો. એમાં ક્રોધ કરવાથી ઘણું નુકસાન છે, આપણું તપ બગડે છે, આપણું ભજન બગડે છે. હા, તમે અગિયારસ સ્ત્રીઓને જે કાંઈ દાન પુણ્ય કર્યા હોય ને ભગવાનના નામ લીધા હોય ને, એ તમે એકવાર ક્રોધ કરો ને, કોઈ ઉપર ખારા થાવ ને, એ બધું ભજન બળી જાય. હા, ક્રોધ એ નર્ક છે એવું કહે છે વિભીષણ. કામ, ક્રોધ, મદ, લોભ. મદ એટલે અભિમાન. કોઈ પણ સ્થાને, કોઈ પણ ક્ષેત્રમાં આપણે અભિમાનથી જીવવું અથવા તો બે પાંચ પૈસા થઈ જાય અને માણસને અભિમાન આવી જાય, આ નર્ક છે. અને લોભ, અતિ લોભ, જીમી પ્રતિલાભ લોભ અધિકાઈ. અને સંતો એવું કહે છે કે કામને જીતી શકાય, કામને જીતી શકાય, અને કામને કદાચ જીતી ન શકો તો કામ તો પૂર્ણ થઈ જાય સમય આવે. કારણ કે શરીર શિથિલ બને, શરીર દુર્બળ નિર્બળ બને, વૃદ્ધાવસ્થા આવે, એટલે કામ તો આમેય. ક્રોધ એને પણ વશમાં કરી શકાય, પણ જીમી પ્રતિલાભ લોભ અધિકાય, લોભને જીતવો બહુ કઠિન છે, અઘરો છે. કારણ કે જેમ જેમ માણસ મેળવે સંપત્તિ એમ એની ભૂખ ઉઘડે છે. સંતો કહે છે લોભ જીતવો બહુ અઘરો છે. નાથ નરક કે આ છે ને નરકના રસ્તા છે, આ માર્ગ છે, તો સજ્જનોએ આ માર્ગને સેવવા નહીં. સબ પરિહરી રઘુબીરહી ભજહુ ભજહી જહી. આ બધું છોડીને સંતો જેનું ભજન કરે છે ને એનું ભજન કરવું. વિભીષણજી સત્ય વાત કહે છે પ્રભુને, રાવણને. અને રાવણને ગમ્યું નથી. સાચું કહે કોઈ દી કોઈને ગમ્યું નથી. એનું આ ઉદાત્ત ઉદાહરણ છે, દાખલો છે વિભીષણ અને રાવણનું ચરિત્ર. અને સજ્જનો, બીજું આ રાવણ અને વિભીષણના ચરિત્રમાંથી એક વાત જીવનમાં ઉતારવા જેવી ખરી કે સાચું કે એ કોઈને ગમતું નથી, વાત સાચી છે, પણ કદાચ કોઈ સાચું કહેવાવાળો મળી જાય તો એના ચરણ પકડી લેજો. હા, કારણ કે આજે તો જ્યાં જગતમાં જોવો ત્યાં બધે મસ્કા જ લગાવે છે. હા, જીવાગ્રે મધુ તિષ્ઠંતી હૃદય તું હલાહલમ, બધાય વખાણ પ્રશંસાના પુષ્પો જ ચડાવે. ઓહો, તમારા જેવું ન થાય ને, ઓહો, કાંઈક સ્વાર્થ પોતાનો સાધવા માટે ખોટે ખોટા વખાણ કરી રાખે. એટલે તો રુગ્ણ બને સમાજ. સાચું કહેવું જોઈએ જેને, એ સાચું કહે નહીં, પ્રશંસા જ કરી રાખે. ડોક્ટર હોય ને ડોક્ટર, એનું કામ છે કે રાખીને દર્દીનું દર્દ જાય એવું કરવું, અને કદાચ એમાં વાઢકાપ કરવી પડે, ડોક્ટરને ઓપરેશન કરવું પડે તો એ કરવું પડે, કરાય. હા, કારણ કે એમાં દર્દીનું કલ્યાણ હોય. હા, પણ દર્દી દવાખાને જાય ને ડોક્ટર વખાણે રાખે, ઓહો તમે કાંઈ નથી, હા તમે તો નિરોગી છો ને, તમે તંદુરસ્ત છો ને, આવા વખાણ કરી રાખે, દર્દી મરી જાય. હા, સત્ય કહેવું, અને જે સત્ય કહે તો એને જીવનમાં ઉતારો, ખોટું ન લગાડો. સાચું કહેવાવાળા બહુ ઓછા મળે, અને મળે તો એના ચરણોનું જીવાગ્રહ મધુતે. આ શાસ્ત્ર બોલે છે, શાસ્ત્ર મિથ્યા વચન હોય જ નહીં કોઈ દિવસ. જીવાગ્રહ મધુતિષ્ઠંતી હૃદય તું. અત્યારે સમાજ આ કડીકાળમાં એવું થઈ ગયું છે જે જીભથી મીઠા છે પણ હૃદય તું હલાહલમ. હૃદયમાં ખૂબ ઝેર ભર્યું હોય પણ મોઢે મીઠા હોય. હા, એટલે આવું બને. જરૂર છે આપણે સમાજે કમસે કમ એટલું તો મજબૂત થવું જોઈએ કે કોઈ આપણને આપણા માતા પિતા, કોઈ સદગુરુ, બ્રાહ્મણ, સંત કદાચ કોઈ સાચી વાત કરે તો એનું ખોટું ન લગાડીએ, આપણે એ વાતને અનુસરીએ. ભલે દેવતા તમે અમારા કલ્યાણ માટે કયો છો. હા, બાકી તો ક્યાં કોઈને કાંઈ સાચું એવું જ હોય જેને પોતાનું સ્વાર્થ સાધવો છે એ કોઈ દી તમને સાચું આપણને કહેવાના જ નથી. હા, પણ રાવણને આ સદબુદ્ધિ નથી. અભિમાનમાં વિભીષણ સાચું કહે છે પણ રાવણ માયનો નહીં. વિભીષણ જ્યારે રાવણને આ સમજાવતો હતો ત્યારે સભામાં માલ્યવંત બેઠા હતા, એ મંત્રી હતા, એને એ વાત બહુ ગમી. હા, મનમાં અંદરખાને વાત ગમી કે વિભીષણ કહે છે સાચું, પણ જો રાવણ એમ કરે તો સીતાજીને રામચંદ્રજીને હોપી દઈએ ને એના ચરણમાં વયો જાય તો કલ્યાણ થાય. પણ આ રાવણ અમથા રાવણ કહેવાય, અને રાવણના કેવા કૂડા કર્મ હશે તમે વિચાર તો ખરો. એ આજે આપણે કોઈ છોકરાનું કોઈ દી રાવણ એવું નામ સાંભળ્યું? <laughs> માણા નામ પાડતા બીવે છે. કોઈ રાવણ નામ પાડ્યું, કેટલા કૂડા કર્મ હશે વિચાર કરો. એના કોઈ સાંભળ્યું કંસ એવું નામ રાખ્યું? મારો લાડકવાયો દીકરો અસલ કંસ જેવો, લે હું તો તને કંસ કહીને જ બોલાવીશ. સાંભળ્યું કોઈ દી? કેટલા કૂડા કર્મ છે. અમથા રાવણ નથી કહેવાયા, અમથા કંસ નથી કહેવાયા. પરિહરિમાન મોહ મદ ભજહુ કોસલાધીશ. આ ત્રણ વસ્તુનો ત્યાગ કર. વિભીષણજી રાવણને કહે છે, માન, મોહ અને મદ, આ ત્રણ વસ્તુનો ત્યાગ કર. માન છોડી દે એટલે રાવણ લંકાનો રાજા છે, એને માન તો મળવાનું જ છે. માન છોડી દે એટલે રાજગાદીએ રાવણને બેસવાનું જ છે. પણ વિભીષણજી એ કહેવા માગે છે કે જ્યાંથી માનની અપેક્ષા રખાય ત્યાં રખાય. ભગવાન પાસે માનની અપેક્ષા રખાય? આપણે ભણી ગણીને મોટા સાહેબ થાય અને આપણને માનની એવી ભૂખ થાય, આપણને એમ થાય કે આપણે મોટા સાહેબ છે, આપણે જાય ત્યાં બધા ઊભા થઈને માન દેવા જોઈએ. પણ એમાં એ બેઠેલામાં આપણા બાપુજી હોય, આપણા કાકા હોય, આપણા દાદા હોય, તો કાંઈ એની પાસે આપણે માનની અપેક્ષા રખાય? રામચરિત માનસમાં જ મહાદેવજી પાર્વતીજીને કહે છે, માતુ પિતુ કરવા વહી સેવા. કે રાક્ષસ કેને કહેવાય, અસુર કેને કહેવાય, એના ગુણ બતાવતા મહાદેવજી કહે છે કે અસુર કેને કહેવાય? શું શિંગડા હોય, પૂંછડા હોય? રાક્ષસમાં અને માણામાં ફેર શું? શિંગડા અને પૂંછડા તો ટીવીમાં આવે હો, સિરિયલમાં આવે. હા, રાક્ષસ આવે એટલે મોટા મોટા શિંગડા હોય ને પૂંછડા હોય ને મોટા મોટા દાંત હોય ને, એવું કાંઈ હોય નહીં. એ તો સિરિયલ વાળા એવું બતાવે. હા, રાવણ છે ને એ બ્રાહ્મણ છે.
પણ કહેવાયો રાક્ષસ. હા, રંગરૂપ આરે રાક્ષસને ને માણાને કાંઈ ફેર નથી, ચરિત્રથી નક્કી થાય. મહાદેવજી પાર્વતીજીને કહે છે કે જે પોતાના ગુરુ માતા પિતા પાસે કામ કરાવે ને, જેને કે યહ આચરણ ભવાની, એવા કામ જે કરતો હોય એને અસુર જાણવો. માતા પિતા ગુરુ પાસે માનની અપેક્ષા રાખે, એની પાસે કામ કરાવે, એ અસુર છે. જે ન કરવાના કામ કરે, આપણે આપણી જાત ઉપર, આપણે મનુષ્ય છે, માણસ છે, આપણે નક્કી કરી લેવાનું કે શું કામ માણાને કરાય, શું ન કરાય, એના ઉપરથી નક્કી થાય કે આપણે માણાની ગણતરીમાં આવીએ કે રાક્ષસોની. પરિહરી માન મોહ મદ ભજહુ કૌશલાધીશ, અસ કહી કિન્ને ચરણ પ્રહારા, અનુજ ગહે પદ બારહી બારા. જ્યાં આમ વિભીષણે કહ્યું, સભા વચ્ચે રાવણ ઊભો થઈને વિભીષણની છાતીમાં લાત મારે છે. હું તને જીવાડી રહ્યો છું અને તું મારા શત્રુના વખાણ કરે છે, મારા દુશ્મનની તું પ્રશંસા કરે છે, જીવે છે મારા ઉપર તું. રાવણે લાત મારીને છાતીમાં વિભીષણને, તોય વિભીષણ આમ ફંગોળાઈને પડ્યા, તોય દોડીને પાછા રાવણના પગ પકડ્યા. ભાઈ હજી સમજી જા, હું તને વિચાર તો કરો કેટલો વિભીષણજીએ પ્રયત્ન કર્યો પોતાના ભાઈ માટે કે સમજી જા એલા. રામ સત્ય સંકલ્પ પ્રભુ, તું ઓળખતો નથી રાવણ એને. સભા કાલ બસ તોર, મેં રઘુબીર શરણ અબ જાઉં દેહ જની ખોર. આ વશ થયેલી સભા અને તને બધાને છોડીને રામ સત્ય સંકલ્પ પ્રભુ, હું સત્ય સંકલ્પ મારા પ્રભુના ચરણમાં જાઉં છું. આટલું કહી અને વિભીષણે રાવણનો ત્યાગ કર્યો છે. સંતો એવું કહે છે કે કદાચ એવું બને કે ભગવાન લંકા આવે અને સીતાજીને લઈ અને રાવણને જીવિત દાન આપીને જાય, કદાચ એવું બને, પણ રાવણનું આ એક જ કામ રામના હાથે મરવા માટે કાફી છે કે રાવણે વિભીષણની છાતીએ લાત મારી, કારણ કે વિભીષણ પ્રભુના ભક્ત છે અને ભગવાન પોતાનું અપમાન સહન કરી શકે, ભક્તનું અપમાન સહન કરી શકતા નથી. વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. રાવણનો વિનાશ ત્યારે જ નક્કી થઈ ગયો જ્યારે રાવણે વિભીષણની છાતી પર લાત મારી અને કાઢી મૂક્યો છે. રાવણ જબહિ વિભીષણ ત્યાગા, ભયઉ વિભવ બિનુ તબહિ અભાગા. ત્યારથી જ અભાગ્યો વિનાશને શરણે થઈ ગયો છે. વિભીષણજી વિચારે છે કે હવે તો મારે પ્રભુના શરણમાં જવું છે. વળી વિચાર કર્યો, કઈ રીતે જાઓ? પ્રભુ મને મારો ભરોસો કરશે, મને લેશે કે કેમ? વિચાર આવે છે, પણ પ્રભુના ચરણ કમલોને હૃદયમાં પધરાવીને મનને સાંત્વના આપે છે કે મારા પ્રભુ ઠાકર તો દયાળુ છે, કૃપાળુ છે, મારો અવશ્ય સ્વીકાર કરશે. આમ વિચાર કરીને વિભીષણજી ગયા છે સમુદ્રને કિનારે, જ્યાં રીંછ વાનરોની સેના સાથે સુગ્રીવ જાંબુવાનજી સાથે રામ લક્ષ્મણજી હતા. ત્યાં સુગ્રીવ સેનાપતિ છે, વાનર સેનાના સેનાપતિની જવાબદારી છે. હા, બધે દ્રષ્ટિ રાખવી, નજર રાખવી. હા, કોઈ ગુપ્તચરો નથી આવતા, ફલાણું ઢીકણું, આ બધી જવાબદારી સેનાપતિની છે. એટલે સેનાપતિ સુગ્રીવ છે. સુગ્રીવે દૂરથી આવતા જોયા વિભીષણજીને. સુગ્રીવને મનમાં તર્ક વિતર્ક થાય છે કે આ તો રાવણનો ભાઈ સુગ્રીવ અને તે અહીંયા આવી રહ્યો છે, એટલે તેને જઈને ભગવાનને ભલામણ કરી કે પ્રભુ, રાવણનો ભાઈ વિભીષણ આવે છે. એટલે આખી રામજીની સેનામાં વિભીષણને કોણ ઓળખે? કોણ ઓળખે? આખી સેનામાં વિભીષણને હનુમાનજી ઓળખે, કારણ કે હનુમાનજી ગયા હતા ને લંકા, ત્યારે મેળાપ થયેલો આપણે જાણીએ છીએ. એટલે હનુમાનજી એક બાજુ ઊભા છે, કાંઈ બોલતા નથી. સુગ્રીવે જ્યાં આવીને આમ કહ્યું ને કે